ડેસરનાં રાજુપુરા કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયના કમ્પાઉન્ડમાં સાડત્રીસ વર્ષીય મહિલા સિક્યુરિટી ગાર્ડની હત્યા થતા ખળભળાટ. ડેસર તાલુકાના રાજુપુરા ખાતે આવેલ કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયના કમ્પાઉન્ડમાં મહિલા સિક્યુરિટી ગાર્ડ અને પુરુષ સિક્યુરિટી ગાર્ડ વચ્ચે બોલાચાલી થતા પુરુષ સિક્યુરિટી ગાર્ડે મહિલા સિક્યુરિટી ગાર્ડને આવેશમાં આવી જઈ કોદાળીના ઘા મારી મોતને ઘાટ ઉતારી નાસી છૂટ્યો હતો. બનાવની જાણ ગામમાં થતા ગ્રામજનોના ટોળેટોળા ઉમટી પડ્યા હતા. આ બનાવથી ગામમાં શોકનો માહોલ જોવા મળ્યો હતો. ડેસર તાલુકાના રાજુપુરા ખાતે આવેલ કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયમાં રેખાબેન પંકજભાઈ પટેલ ઉંમર વર્ષ સાડત્રીસ સિક્યુરિટી ગાર્ડમાં ફરજ બજાવતા હતા. તેઓના લગ્ન આજથી ઓગણીસ વર્ષ પહેલા કાલોલ તાલુકાના પિંગળીના મુવાડા ગામે થયા હતા. લગ્નના ઓગણીસ વર્ષના સમયગાળા દરમિયાન તેઓને સંતાનોમાં બે દીકરીઓ અને એક દીકરો છે. મોટી પુત્રી ભારતી ઉંમર વર્ષ અઢાર, તેનાથી નાનો પુત્ર યુવરાજ ઉંમર વર્ષ સોળ અને તેનાથી નાની પુત્રી સરસ્વતી ઉંમર વર્ષ ચૌદ. તેઓને ત્રણ સંતાનો છે. આજથી સાત વર્ષ અગાઉ તેઓના પતિ પંકજભાઈ પટેલનું મૃત્યુ નિપજતા તેઓ વિધવા થઈ ગયા હતા. તેઓ છેલ્લા પાંચ વર્ષથી કસ્તુરબા ગાંધી વિદ્યાલયમાં નોકરી મળતા પોતાના પિયરમાં રહેતા હતા. ગતરોજ સાંજે સાત વાગ્યાના સુમારે મહેશભાઈ પર્વતભાઈ નોકરીથી ઘરે આવ્યા હતા અને ઘરમાં પોતાની બહેન રેખાબેનના દેખાતા કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયમાં તપાસ અર્થે ગયા હતા. ત્યાં જોતા જ સ્તબ્ધ થઈ ગયા હતા. રેખાબેન લોહીથી લથપથ હાલતમાં મળી આવતા મહેશભાઈના હોશ ઉડી ગયા હતા. જોતા ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. બનાવની જાણ રાજુપુરા ગામમાં થતા ગ્રામજનોના ટોળેટોળા ઉમટી પડ્યા હતા. વધુમાં જાણવા મળતી માહિતી મુજબ કસ્તુરબા ગાંધી વિદ્યાલયમાં સિક્યુરિટી ગાર્ડમાં ફરજ બજાવતો રાજુપુરા ગામનો યુવાન રંગીતભાઈ ભેમાભાઈ રાવળ અને રેખાબેન વચ્ચે ગત રાત્રે આઠ વાગ્યાના સુમારે કોઈ કારણોસર બોલાચાલી થઈ હતી. રંગીતભાઈ આવેશમાં આવી જઈ પોતાના હાથમાં કોદાળી લઈ રેખાબેનના માથાના ભાગે ઉપરા છાપરી કોદાળીના ઘા મારી મોતને ઘાટ ઉતારી નાસી છૂટ્યો હતો. આ બનાવની ફરિયાદ ડેસર પોલીસ મથકે નોંધી લાશનો કબજો મેળવી ડેસરના સરકારી દવાખાને પીએમ કરાવી આરોપીની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. Bureau report, D S live, Desar.
પચીસ ત્રણ બે હજારના સાંજના સાત વાગે હું મારી કંપનીમાંથી પરત ઘરે આવ્યો ત્યારે મારી બહેનની તપાસ કરતાં તેઓ નોકરી ઉપરથી પરત ના આવતા તેમના તપાસ કસ્તુરબા ગાંધી હોસ્ટેલમાં સિક્યુરિટી તરીકે નોકરી કરે છે, તેથી તે હોસ્ટેલમાં તપાસ કરતાં હોસ્ટેલના ગેટ પાસે તેમની હત્યા થઈ હોય તેવી હાલતમાં મળી હોય આવેલ હતા અને તેમના માથાના ભાગે ત્રણ કોદાળીના ફટકા મારી તેમને તેમનું મોત નીપજ્યું હતું. તેમનું નામ રેખાબેન પંકજભાઈ પટેલ.
કેટલા વર્ષથી ત્યાં નોકરી કરે છે?
પાંચ વર્ષથી નોકરી કરતા હતા.